2 દિવસથી મિત્રો આપણે બહાર હતા અને 4 દિવસ ગરમીનો જે રાઉન્ડ ગયો એ પછી હવે આજે 22 તારીખ થઈ ગઈ છે. આજથી હવે ફરીથી આ ઠંડીમાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે મિત્રો. જેવી રીતે આજનું થંબનેલ જોઈને મારો વીડિયો તમે ક્લિક કર્યો છે તો વીડિયો છે તે સંપૂર્ણ જોજો. સૌથી પહેલાં તો ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે તમારા ફોનમાં લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવીને વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે. ખાસ કરીને ખેડૂત ભાઈઓ માટે પણ વીડિયો આપણે બનાવીએ છીએ. હવે વાત કરીએ આપણે સંપૂર્ણ વિડીયોમાં, તો વીડિયો થોડોક લાંબો થઈ શકે છે, કારણ કે સંપૂર્ણ આગાહી જે ઠંડીની આવી છે તે આપણે આપવાની છે. આજે હવે આપણે વહેલા આવી ગયા છીએ ઘરે આજે, તો આજે આપણે સંપૂર્ણ વાત કરવાની છે, એટલે વીડિયો થોડોક લાંબો થઈ શકે. બાકી એ આપણે 2 દિવસથી કામમાં હતા બહાર, એટલે વીડિયો મૂકી નહોતા શકતા અને મૂકતા હતા તો પછી ટાઈમનું કોઈ નક્કી રહેતું નહોતું, એટલે એ રીતનું ટાઈમનું સેટિંગ નહોતું થતું, એટલે નહોતા મૂકતા વીડિયો. પણ હવે આજથી રેગ્યુલર વીડિયો મૂકીશું. હવે વાત કરીએ ઠંડીને લઈને, તો જે 4 દિવસથી ગરમીનો માહોલ હતો એ હવે રાજસ્થાન ઉપર એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આજે જે ગરમીનો રાઉન્ડ હતો એ શરૂ થયો હતો, કારણ કે ઉત્તર ભારતની અંદર તો પુષ્કળ માત્રામાં બરફ વરસાદ થઈ જ છે, પણ જે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન હતું મિત્રો, એ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આપણે ગુજરાતની અંદર ઠંડીનું જે પ્રમાણ હતું એકદમ ઘટી ગયું હતું અને ગરમીનું પ્રમાણ શરૂ થયું હતું અને પવનની જે સ્પીડ હતી એ પણ બદલાઈ ગઈ હતી. ઉત્તરના પવનના બદલે એ પવનની સ્પીડ પણ બદલાઈ હતી, પણ ફરીથી પાછા પવનો સેટ થઈ ગયા છે ઉત્તરના, અને ફરીથી પાછી હવે ઠંડીની રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતાઓ છે. એટલે ઠંડી ફરીથી શરૂ થવાની છે. હવે કાલથી ધીરે ધીરે ઠંડીનો જે રાઉન્ડ છે તે હવે ફરીથી ઠંડી શરૂ થવા જઈ રહી છે. કાલથી ઠંડીનો રાઉન્ડ આપણે શરૂ થઈ ગયો. કાલે 21 તારીખ હતી, આજે 22 તારીખ છે, કાલે 23 તારીખ થશે. એવી રીતે હવે ધીરે ધીરે ઠંડીનો જે રાઉન્ડ છે તે મિત્રો શરૂ થઈ ગયો છે. એટલે હવે આ ઠંડીનો રાઉન્ડ 3થી 4 દિવસ સુધી કન્ટિન્યુ જ રહેવાનો છે. અને વાત કરવી છે હવે એ વિશે કે જે ફેબ્રુઆરી મહિનો, એમાં પહેલું વીક, એમાં પહેલા વીકની અંદર એક માવઠાની શક્યતાઓની જે અત્યારે હાલ વાત થઈ રહી છે સોશિયલ મીડિયામાં, એના વિશે થોડીક માહિતી આપું તો જે માવઠાનો વરસાદની શક્યતાઓ છે તે અત્યારે હાલ પૂરતી તો નહીવત દેખાઈ રહી છે, પણ હવે જે પણ બી આગાહી આવશે તેમાં સંપૂર્ણપણે ખબર પડી જશે માવઠાની શું આગાહી છે. અત્યારે હાલ માવઠું જે છે, હવે માવઠાની શક્યતા એવી દેખાય છે કે જે અત્યારે હાલ ઉત્તર ભારત ઉપર જે બરફ વર્ષા થઈ રહી છે, WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, એના કોઈ પ્રકારના કશ, કોઈ પ્રકારના વાદળ છૂટા પડી જાય, ગુજરાત સુધી લંબાય, તેને એ માવઠાના રૂપમાં વરસાદ પડે તેવી શક્યતાઓ છે હાલ. બાકી અત્યારે હાલ માવઠાની કોઈ વધારે મોટી આગાહી નથી ને એ બી કોઈ માવઠું હેવી માવઠું થાય એવી શક્યતાઓ નથી. બાકી માવઠું જે છે થાય એવું શક્યતા નથી, ખાલી ફક્ત અને ફક્ત વાદળછાયું વાતાવરણ થાય તેવી જ શક્યતાઓ છે મિત્રો. એટલે આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. વીડિયો સારો લાગે વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. અને હવે આપણે આજે ફરીથી એક બીજો વીડિયો મૂકવાનો છે, જેમાં મહાકુંભને લઈને આયોજિત કરેલા જે સ્થળો છે ત્યાં આગળ કેવી રીતે પહોંચવું તેના વિશેની વિશેષ માહિતી હવે બીજું એક વીડિયો મૂકવાનો છું. તેમાં તમને સંપૂર્ણ પ્રકારની વિશેષ માહિતી આપણે વિડીયોની અંદર બતાવવાના છીએ, એટલે એ વીડિયો પણ તમે આ જ ચેનલ ઉપર જોવા મળશે. ન્યૂઝ કેટેગરીને લઈને દરેક પ્રકારના વીડિયો તમને ચેનલ ઉપર જોવા મળશે. જેવી રીતે સિમ કાર્ડ માટેના જે ટ્રાઈએ નવા નિયમ બહાર પાડ્યા એ વિશેનો વીડિયો મૂક્યો છે આપણે. પછી અમુક અમુક જે અમને એવા લાગતા હોય કે ન્યૂઝ ચેનલ લગતા જ વીડિયો છે એવા જ વીડિયો અને ઓરિજિનલ કેટેગરીના જ વીડિયો આપણે આ ચેનલની ઉપર મૂકીએ છીએ. કોઈ ડુપ્લિકેટ વીડિયો નહીં, કોઈ બીજાનો વીડિયો નથી મૂકતા. કદાચ એવું જરૂરથી બની શકે કે ઇન્ટરનેટ ઉપરથી આપણે વીડિયો ડાઉનલોડ કર્યો હોય, પણ એમાં બી વીડિયો હોય પણ વિડીયોની અંદર સાઉન્ડ આપણું પોતાનું હોય છે. હવેથી દરેક કે દરેક વિડીયોની અંદર સાઉન્ડ આપણું પોતાનું જશે, અવાજ મારો જ પોતાનો જોવા મળશે દરેક વિડીયોની અંદર. કોઈ વીડિયો એવો નહીં મળે કે જેમાં અવાજ મારો ના હોય. 100% અવાજ મારો જ જશે. કદાચ હું પોતે હાજર ના હોઉં વિડીયોમાં તો વોઇસ ઓવર કરીને આપણે વીડિયો બનાવીએ છીએ. જે સિમ કાર્ડ માટેના ટ્રાયના નિયમોવાળો વીડિયો બનાવ્યો છે એવી જ રીતે આપણે બીજા વીડિયો પણ બનાવીશું, જે અમને એવું લાગશે કે આ ન્યૂઝ ચેનલને લગતો વીડિયો છે એ વીડિયો આપણે બનાવીશું. તો આજના વિડીયોની અંદર આટલું જ.